આમોદમાં સરકારી જમીન ઉપર દબાણ કરનારનું પાકું મકાન પાલિકાએ જેસીબીથી તોડી પાડ્યું. આમોદ નગરમાં આજરોજ મારુવાસ વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરીને બનાવવામાં આવેલું પાકું મકાન પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે માત્ર બે કલાકનો સમય આપીને તોડી પાડ્યું હતું, જેથી આમોદમાં અન્ય દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આમોદમાં મારુવાસ વિસ્તારમાં સિટી સર્વે નંબર પાંત્રીસ એકાણું સરકારી જમીન ઉપર વર્ષોથી બાદશાહ પરિવાર પાકું મકાન બાંધીને રહેતો હતો, જે બાબતે આમોદ નગરપાલિકાએ વારંવાર નોટિસ આપી મકાન ખાલી કરવા જાણ કરી હતી. ત્યારબાદ આજ રોજ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકાની ટીમ સાથે પોલીસ બંદોબસ્ત સાથે મકાન તોડવા માટે ધસી આવ્યા હતા, જેથી મકાન માલિક સહિત સગા સંબંધીઓમાં ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આમોદ પાલિકાની ટીમ સિટી સર્વેના અધિકારીઓને સાથે રાખીને મકાન ડિમોલિશન કરવા આવી હોવાનું જાણી કોંગ્રેસના રાજકીય અગ્રણીઓ પણ સ્થળ ઉપર આવી ગયા હતા અને મુખ્ય અધિકારી તેમજ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ સાથે મૌખિક ચર્ચા કરી મકાન માલિક માટે સહાનુભૂતિ દર્શાવી એક બે દિવસની મુદત આપવા જણાવ્યું હતું. પરંતુ આમોદ પાલિકાના મક્કમ મનના મુખ્ય અધિકારીએ સરકારની સૂચના મુજબ સરકારી જમીન ઉપર ગેરકાયદે બાંધેલું પાકું મકાન માલિકને માત્ર બે કલાકનો સમય આપીને પાલિકાના જેસીબી વડે ધ્વસ્ત કરી નાખ્યું હતું, જેથી આમોદમાં ગેરકાયદે દબાણો કરનારા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ બાબતે મકાન માલિક અલ્તાફ બાદશાહે જણાવ્યું હતું કે પાલિકાએ અમોને માત્ર બે કલાકનો સમય આપીને અમારું મકાન તોડી કાઢ્યું છે, જ્યારે બજારમાં દુકાનો તોડવા માટે ત્રણ દિવસની મુદત આપી હતી. તેમજ આક્ષેપ કર્યો હતો કે આમોદ નગરમાં અનેક બાંધકામ બિનઅધિકૃત અને સરકારી જમીનો ઉપર છે, તો પછી આમોદ ગામના બીજા ડિમોલેશન ક્યારે થશે? જેટલી ઝડપથી મારું ઘર તોડાયું તો તેટલી ઝડપથી બીજા ડિમોલેશન થશે તેવો વેધક સવાલ કર્યો હતો. આ બાબતે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે જણાવ્યું હતું કે મકાન માલિકને વર્ષ પહેલાં જાણ કરવામાં આવી હતી, તેમજ વારંવાર મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, તેમજ નાના તળાવનું બ્યુટિફિકેશનનું કામ મંજૂર થયેલું છે, જેથી આ સરકારી જમીન ઉપર થયેલું દબાણ તોડીને વિકાસના બીજા કામો અમે તૈયાર કરી રહ્યા છે. સરકારી જમીન ઉપર જેમણે દબાણ કર્યું હશે તે દૂર કરવામાં આવશે.
સાથે હું આમોદ ગામનો રહેવાસી અલ્તાફ બાદશાહ. આજે ઓગણીસો અઠ્ઠાણુંના ઠરાવથી અને પિસ્તાલીસથી પચાસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ. ઠરાવ મુજબ ઓગણીસો અઠ્ઠાણુંનો ઠરાવ છે ગ્રામ પંચાયતનો. સિટી સર્વેમાં કંઈક કોઈ બાય મિસ્ટેક ચડેલું નથી. તેથી આજે મને ફક્ત બે કલાકનો સમય આપીને મારા ઘરનું ડિમો ડિમોલેશનનું કામ હાથ ધરેલ છે અને આમોદના મુખ્ય રસ્તાઓ પર અને બજારમાં ત્રણ દિવસની મોહલત સાથે ખસી લેવાની નોટિસ આપેલ છે, પણ મારું ઘર મને ફક્ત ને ફક્ત બે કલાક જ આપેલા છે અને બે કલાકની મુદતના અંદર મારા ઘરનું ડિમોલિશન આજે ચાલી રહ્યું છે. આમોદ ગામમાં જોવા જઈએ અનેક એવા બાંધકામો છે જે બિન અધિકૃત પણ છે અને સરકારી જમીનો પર છે. તો પ્રશ્ન પ્રશાસનને એક જ છે, મારા ઘરનું આજે ડિમોલિશન છે તો પછી બીજા આમોદ ગામના ડિમોલિશન ક્યારે? તો શું જેટલી ઝડપથી મારા ઘરનું ડિમોલિશન થયેલ છે એટલી ઝડપથી ગામના તમામ ગામના જે દબાણો છે એનું ડિમોલિશન થશે એવી મારે પ્રશાસનને એક વિનંતી બી છે. બસ.
આજે આમોદ શહેરમાં જે આપ જોઈ રહ્યા છો તે સરકારી જમીન સિટી સર્વે નંબર પાંત્રીસ એકાણું પર જે વર્ષો પહેલાં દબાણ કરેલું હતું એને અમે નોટિસો આપેલ હતી. નોટિસો આપીને એને મકાન ખાલી કરવા માટે બી જણાવેલું હતું. ન કરતા અમે આજે એને મકાન ડિમોલિશનનું કામ શરૂ કરી રહ્યા છે. બીજું કે આ મકાનની પાછળ અમારું એક તળાવ બ્યુટિફિકેશનનું કામ મંજૂર થયેલ છે, તેમજ એ તળાવની પાછળની સાઈડ એક આંગણવાડી જે છે એ જર્જરિત છે અને એક એકાંત વિસ્તાર છે. એ છોકરાઓને ત્યાં બહુ તકલીફ પડી રહી છે અને આ સરકારી જમીન પર આ દબાણ દૂર થતાં અમે વિકાસના બીજા કામો આ જમીન પર અમે તૈયાર કરીશું.
ઘર માલિકનો આક્ષેપ છે કે તમે કોઈ પણ જાતની જાણકારી કે નોટિસ આપી નથી.
નહીં નહીં, ખોટી વાત. એ વારંવાર નોટિસો આપવા છતાં એ ઈસમ ખાલી નહોતો કરતા. એને અમે એક વર્ષથી નોટિસો આપી રહ્યા છે, એને અગાઉ પણ નોટિસો આપેલા હતા, તેમ છતાં ખાલી ન કરતા અમે તાત્કાલિક એને મહેતલ સમય આપી અને મકાન ડિમોલાઇઝ કરી રહ્યા છે.
સાહેબ, બજારમાં શેર ઉઠાવવા માટે તમે મોટો ત્રણ દિવસનો ટાઈમિંગ આપ્યો હતો, તો આ ભાઈને મકાન ઉઠાવવા માટે ટાઈમિંગ કેમ ના આપવામાં આવ્યો છે?
હા, એને એને સરકારી જમીન પર એને દોઢ વર્ષ પહેલા અને એના પહેલા બી અમે નોટિસો આપેલી હતી. જ્યારે બીજી બાજુ તો અમારે માર્કિંગ કરવાનું છે, આઈડેન્ટિફાઈ કરવાનું છે કે કયું દબાણ છે. આનું તો ઓલરેડી આઈડેન્ટિફાઈ એક વર્ષ પહેલા થઈ ગયેલું હતું અને એને વારંવાર કહેવા છતાં ખાલી નહોતો કરતા, કબજો નહોતો આપતા, એટલે અમારે તાત્કાલિક
બરાબર છે. તેમ છતાં પણ અમને એક દિવસ ચોવીસ કલાકનો સમય પણ ના આપવામાં આવ્યો.
સરકારી જમીન પર વેરો ભરે એટલે એ સરકારી જમીનનો માલિક થઈ જતો નથી. વેરો એક વ્યવસ્થાનો ભાગ હોય છે. એટલે એ ભાઈ એવું કહેતા કે મને એમ કે હું વેરો ભરું છું અને હું મકાન મારું છે, એ વસ્તુ ખોટી છે. સરકારી જમીન પર જે બી માણસે દબાણ કર્યું હશે એને હવે આવનાર સમયમાં એ મકાનો ખુલ્લા કરવા કે જમીન ખુલ્લી કરવી પડશે.
નગરના તમામ દબાણો દૂર કરવામાં આવશે કે સાહેબ, ફક્ત અમુક લોકોને જ ટાર્ગેટ કરવામાં આવશે આ બાબત?
કોઈ ટાર્ગેટનો એમાં કોઈ પ્રશ્ન જ નથી. જ્યાં અમને સિટી સર્વેવાળાને એમને અધિકારીઓને બી સાથે આપ તમે જોઈ શકો છો કે અમે જોડે રાખેલ છે, આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે અને સ્ટેપ બાય સ્ટેપ દબાણો દૂર કરી રહ્યા છે.
V M P news, think positive.